દિવસે તેઓને ખબર છે કે ફિલ્મ રિલીઝ થઈ એ દિવસે મોદી સાહેબે એ પિક્ચરની ટ્વીટ, મોદી સાહેબ આપણને પિક્ચર જોવાની ટ્વીટ ના કરે, તમે પિક્ચર જોવા જાઓ, પણ પિક્ચર બાબતની ટ્વીટ કરી હતી, તો આપણે સમજવું કે અને એના દસ વર્ષ એ કેસ જે ખોટી રીતે ચાલ્યો એની પૂરેપૂરી સાત પાંચ દસ સુધી રાજકારણમાં સક્રિય નહીં હોય, એટલે એમને ખબર નહીં હોય કે તે વખત એકચ્યુઅલ થયું હતું શું. ગૃહમંત્રી અમિતભાઈ હતા, એમને કઈ રીતે હેરાન કરવામાં આવ્યા હતા. એટલે ખાસ એ ફિલ્મ જોવા જેવી છે અને લોકોને, એટલે હવે હું મારું અહીં પૂરું કરું છું અને તેઓને વિનંતી.
ની શુભેચ્છાઓ અર્પણ કરી અને અત્યારના ચાલી રહેલા બુથ સમિતિના કાર્યક્રમની પણ આપણે વાત કરી છે. સરકારના પૂર્વ મુખ્ય દંડક શ્રી અને પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ શ્રી.
મંચ ઉપર ઘણા બધા નેતાઓ છે, એટલે સૌ કાર્યકર્તા મિત્રો, નવા વર્ષની સૌને નૂતન વર્ષના અભિનંદન પાઠવું છું. આપ સૌ નવા વર્ષની અંદર આ તમારું નવું વર્ષ ફળદાયી, લાભદાયી, શુભદાયી નીવડે, ભગવાનના તમારી પર આશીર્વાદ રહે ને તમે બધા સતત પ્રગતિ કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આપણે નવા વર્ષની અંદર નવી શરૂઆત કરી છે અને નવી શરૂઆતની અંદર તમને બધાને ખબર જ હશે આજનું કે આજે આપણે ખૂબ મોટો એક સફાઈનો કાર્યક્રમ કર્યો. એમાં કેટલી બધી એનજીઓ હતી, કાઉન્સિલરો હતા, પ્રમુખ હતા અને આપણે પીજ રોડથી ઝલક સુધીનો આખો વિસ્તાર છે એ સાફ કરવાનું આજથી અભિયાન ઉપાડ્યું. અને આ અભિયાન દરમિયાન સમગ્ર વિસ્તાર સફાઈ થાય અને યોગ્ય રીતે સફાઈ થાય એવા મ્યુનિસિપાલિટીના પણ પ્રયત્નો રહેશે. આ વિચાર આપણને કલેક્ટરશ્રીએ આપ્યો અને એમાં જુદી જુદી એનજીઓ પણ જોડાઈ છે. તો તમને સૌને વિનંતી કરું કે લગભગ દર ત્રણ દિવસે એકવાર કે દર ચાર દિવસે એકવાર આપણે બધા સફાઈ માટે બોલો જોડાવવું પડશે. આ નવા વર્ષની અંદર નડિયાદની અંદરથી તમામ કચરો સાફ થઈ જાય એ આપણે કરવું પડશે. અને આ સફાઈ અભિયાન એક મહિના સુધી તો ચાલશે જ. બીજું ખાસ કરીને લોકોને મેં જોયું કે અમે કચરો વારવા નીકળ્યા તો ઘણા બધા સોસાયટીના પ્રજાજનો આવીને અમને મળ્યા. પછી અમને કહ્યું કે અહીં કોઈ કચરો વારવા આવતું નથી. એટલે પહેલાં પહેલી વાત તો લોકોને હું કરું સંમેલન કરું પાછું, લોકોને એ જ ખબર નથી કે આખું ગુજરાત નહીં, આખા ઇન્ડિયામાંથી એક સિસ્ટમ એવી સ્વચ્છતાની ઊભી કરી છે, આપણા ગુજરાતમાં તો છે જ એ, કે ડોર ટુ ડોર કચરાનું કલેક્શન કરવું. અને પ્રજાજનોને આપણે બધાએ સમજાવવું પડશે કે કચરો બહાર રોડ ઉપર કે ઘરની બહાર નાખવો નહીં. કારણ કે તમે બધા સમજો કે ચારસોથી પાંચસો કિલોમીટરના રસ્તાઓ થયા નડિયાદના અને નેવું હજાર ઉપર પ્રોપર્ટીઓ થઈ, નેવું હજાર ઉપર પ્રોપર્ટીઓ થઈ. હવે આ રસ્તા ઉપર તમે સફાઈવાળા રાખવા જાઓ તો આ સફાઈ કામદારોનો ખર્ચ છે ને એ કેટલો મોટો ખર્ચ થાય એ વિચાર લો. કારણ કે સફાઈ કામદારને પણ નક્કી કરવામાં આવ્યું છે કે આટલાથી આટલા મીટર જ એને વારવાનું રહેશે.
એટલે એનાય નિયમો છે. એટલે આખી સિસ્ટમ હવે જુદી કરી દીધી છે. અને બીજું, સરકારે એ પણ વિચાર્યું કે કોઈ ફક્ત એક જ જ્ઞાતિને આ સફાઈની અંદર જોડે રાખવા અને એ આગળ ના આવે તો એમની ભાવિ પેઢીનું શું? એટલે સરકારે ખૂબ વિચારપૂર્વક આ ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવાનું સિસ્ટમ લાગુ પડી. અહીંયા આપણા માટે નવી હશે, પણ ફોરેનની અંદર તો આ સિસ્ટમ છે જ. સૂકો કચરો અને ભીનો કચરો બેને છૂટા પાડી અને ઘરની બહાર જ ડસ્ટબિન હોય. આપણે આપણો કચરો રોજ જે ભેગો થાય એ બહાર ડસ્ટબિનની અંદર નાખવાનો હોય. અને ત્યાં આગળ સિસ્ટમ એવી છે કે અઠવાડિયામાં એક જ વાર ગાડી આવે અને એ કચરો કચરા પેટીમાંથી લઈને જે ગાર્બેજ કલેક્શનનું એમનું વાહન હોય એની અંદર નાખી દે અને આ બંને કચરો જુદો રાખે. તો આવી સિસ્ટમ ત્યાં વર્ષોથી છે, આપણે ત્યાં નવી આવી. એટલે હજુ થોડીક ટેવાતા પ્રજાજનોને વાર લાગે, પણ તોય ઘણો બધો સમય થઈ ગયો. એટલે હવે પહેલાં પહેલું કચરો વાળવાની સિસ્ટમ નથી, એ લોકોને તમારા માધ્યમથી કહેવું પડશે.
આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. કાર્યક્રમને એન્ડ તરફ લઈ જતા નડિયાદ વિધાનસભાના લોકપ્રિય જનસેવક શ્રી, પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ, જિલ્લાના મહામંત્રી શ્રી જોન, પૂર્વ પ્રમુખ શ્રી અને સંગઠન પર્વ બે હજાર ચોવીસના ચૂંટણીના સહ અધિકારી શ્રી બેન શ્રી મેઘાબેન, ખેડા જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી નલિનીબેન, નડિયાદ નગરપાલિકાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી પરીનભાઈ, અગ્રણી શ્રી મનીષના મહામંત્રી શ્રી હિરેનભાઈ, નડિયાદ શહેર સંગઠનના મહામંત્રી શ્રી બાપાલાલ, આપ સર્વે.